તે મૂર્તિનું અનાવરણ પૂરતો નથી, પણ એમના જે વિચારો છે એ આખા દેશમાં ફેલાય અને આદિવાસીઓને કેવી રીતના ફાયદો થાય, એમને જે ભોગ લીધો છે આ લોકોએ, એનો કેવી રીતના આદિવાસીઓમાં અમે પ્રસાર કરીએ, પ્રચાર કરીએ, એ જાતનો અનાવરણનો આ પ્રસંગ હતો. અને એ પ્રસંગમાં જે લોકો ભેગા થઈને આજે સાંભળ્યું છે, તો અમારી વાત આખા દેશના અને ગુજરાતના લોકોને આ માધ્યમથી પહોંચાડો એવી હું આપને તમારી પાસે હું આશા રાખું છું.
આજના શુભ પ્રસંગે જે અ, અનાવરણનો પ્રોગ્રામ હતો એમાં સૌ મહેમાનો આવ્યા અને આપણા સમાજના રાહબર એવા છોટુભાઈ વસાવા સાહેબ અને એમની સાથે એમના સુપુત્ર દિલીપભાઈ વસાવા, બચુભાઈ વસાવા અને ઉત્તમભાઈ વસાવા, અમારા ગામના સરપંચશ્રી, માજી સરપંચ, સહકારી આગેવાનો, દરેક લોકોએ અહીં આવીને અમારા જે અનાવરણનો મૂર્તિનો હતો બિરસા દાદાનો, એમાં બધા ઉપસ્થિત રહ્યા, એટલે હું સૌનો આભાર વ્યક્ત કરું છું. અહીં ઉપસ્થિત આજુબાજુ ગામના એ લોકોને પણ અમે આદિવાસી યુવા ગ્રુપ તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ. અમારી જોડે શુભરાજ બેન્ડના ઓનર અજીત દાદા છે. અજીત દાદાનો પણ આ પ્રોગ્રામ કરવા માટે ખૂબ મોટો ફાળો છે. એમને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે એમની ટીમ સતત અમને માર્ગદર્શન અને ઉત્સાહ આપે છે. આ પ્રસંગે આજ અમારે કહેવું છે. જય આદિવાસી.
જય આદિવાસી. આજે વિશ્વ દિવસે આદિવાસી સમાજના તમામ લોકોને હાર્દિક શુભકામના પાઠવું છું. યુનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની જાહેરાત કરવામાં આવી અને આજે સોસાર ખાતે ઘણી મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં આદિવાસી યુવાનો, યુવતીઓ, ખેડૂતો, સર્વ આદિવાસી સમાજ આજે ઉમટી પડ્યો છે.
ખૂબ સરસ.
અને આદિવાસી દિવસે અમે આ સરકાર અને તમામ લોકોને એક જ વાત કરવા માંગીએ છીએ કે અમે આદિવાસીઓ શાંતિથી જીવી રહ્યા છે, અમને જીવા દો, અમને કોઈ પણ પ્રોજેક્ટ લાવીને વિસ્થાપિત કરવાની વાત કરશો નહીં.
આ કૃતિને કિશનભાઈ તરફથી એક હજાર રૂપિયા ઇનામ આપવામાં આવે છે. કિશનભાઈને વિનંતી કરીશ કે તેઓ દીકરીઓને ઇનામ આપશે. હું વિનંતી કરીશ કે તેઓ પોતાની સ્પીચ અને ડાન્સ લઈને આવશે.
આદિવાસી દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ એ જ છે કે અમારો આદિવાસી સમાજ એકઠો થયો ન હતો, પરંતુ હવે વિશ્વ આદિવાસી દિવસને લઈને આદિવાસી સમાજ ભેગો થઈ રહ્યો છે અને આવનાર દિવસમાં જો સરકાર અન્યાય કરશે તો આદિવાસી સમાજ રસ્તા પર ઉતરશે અને ઈંટનો જવાબ અમે હવે પથ્થરથી આપીશું.
રુદ્ર.
બિરસા દાદાની મૂર્તિનું અનાવરણ થઈ રહ્યું છે ત્યારે સૌ
વ્યારા તાલુકાના કપુરા ખાતે આદિવાસી દિવસની ભારે ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી. આદિવાસી સમાજના લોકો પરંપરાગત વેશભૂષા સાથે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી મંડળીઓ નાચગાન સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. આ જ દિવસે કપુરા ખાતે બિરસા મુંડાજીની સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું. આદિવાસી નેતા અને આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુભાઈ વસાવા અને તેમના દીકરા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ દિલીપભાઈ વસાવા અને અન્ય સમાજના આગેવાનોના હસ્તે બિરસા મુંડાજીની મૂર્તિનું અનાવરણ કપુરા ખાતે કરવામાં આવ્યું. મુંડા સ્મૃતિનો ઇતિહાસ, આદિવાસી સમાજનો ઇતિહાસ, જળ, જંગલ અને જમીન આ ત્રણેય આદિવાસી જીવનનો આધાર છે. આદિવાસીઓ જળ, જંગલ અને જમીનના પૂજક અને રક્ષક છે અને તેમની સંસ્કૃતિ લોકો સુધી પહોંચે, લોકો તેમને જાણે અને બિરસા મુંડા જીવજીના જીવન ચરિત્રને લોકો જાણે અને તેમના જીવનમાં ઉતારે તે બાબતની વાત છોટુભાઈ વસાવાએ કરી.